નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મધ્યપ્રદેશના પ્રવાસે. તેઓ ગ્વાલીયરમાં વિકટોરીયા માર્કેટમાં ભૂવિજ્ઞાન લાયબ્રેરીનું ઉદઘાટન કરશે, ત્યારબાદ જીવાજી યુનિવર્સિટીમાં મહારાજ જીવાજીરાવ સિંધિયાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં રાત્રિ અને સવાર દરમિયાન વાતાવરણમાં ધુમ્મસ રહેશે. મહારાષ્ટ્રમાં આજે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યાના એકવીસ દિવસ બાદ આજે કેબિનેટ મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ. સીરિયામાં રાજકીય સત્તા પરિવર્તન, અહીં લાંબા સમય બાદ વિદ્રોહીઓના હાથમાં સત્તા આવી છે ત્યારે અમેરિકી રાજદૂતે સીરિયામાં વસતા અલ્પસંખ્યકોનું સન્માન કરવા માટે આહવાન કર્યું. ખ્યાતિ હોસ્પિટલના ભાગીદાર રાજશ્રી કોઠારીની ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ધરપકડ કરી. આરોપીઓને શોધવા પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ રાજ્યોમાં કાર્યરત કરાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે આજે સરદાર પટેલના ગામ કરમસદ ખાતે ઉદ્યોગમંત્રી જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્ય યોગેશ પટેલ અને જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ દ્વારા પુષ્પાંજલિ આપી. સુરતની વીર નર્મદ દક્ષિણ યુનિવર્સિટીમાં નકલી માર્કશીટથી પ્રવેશનું કૌભાંડ સામે આવ્યું. ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટના આધારે એડમિશન લેતા હોવાથી પ્રવેશ રદ કરાયા. મહેસાણા ખાતે ટ્રાન્સપોર્ટ એસોસિએશનની બેઠક યોજાઈ. ટોલટેક્સ અનેક ગણો ઉઘરાવી લેવામાં આવ્યો હોવાથી વિરોધમાં બેઠક કરવામાં આવી. પાંચસો કરોડમાં બનેલા ટોલ રોડ ઉપર ત્રણ હજાર કરોડથી વધુ ટોલટેક્સ ઉઘરાવી લેવાનો હોવાનું એસોસિએશને જણાવ્યું. પ્રો કબડ્ડી લીગમાં આજે જયપુર પિંક પેન્થર્સ રાત્રે આઠ વાગે બાલેવાડી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પુણે ખાતે તમિલ થલાઈવાસ સામે ટકરાશે, તો યુ મુંબા અને યુપી યોદ્ધાસ આજે આ જ મેદાન પર રાત્રે નવ વાગ્યે અન્ય મેચમાં ટકરાશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.